Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ગામ હિપકે ચડ્યું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો એક જ પરિવારના ત્રણ સભ્યોની અંતિમ યાત્રા. તો તમને જણાવી દઈએ મિત્રો કે વડોદરાના મુજપુર ગામમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને કારણે ભારે શોક છવાયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે એક જ પરિવારના ત્રણ સભ્યો પિતા રમેશભાઈ, દીકરો નૈતિક અને દીકરી વેદિકાના આ દુર્ઘટનામાં મોત નીપજ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે બગદાણા બાધા પૂરી કરવા જઈ રહેલા ત્રણેયને એકસાથે અંતિમ યાત્રા નીકળતા આખું મુજપુર ગામ હિબકે ચડ્યું હતું. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. બસ આજ માટે આટલું.